ડાયરાને ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ હો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. બાકી મજામાં ન હો ને તો યુટ્યુબમાં જઈ અને Taviya Rasik Vlog નામની ચેનલ સર્ચ કરો અને ચેનલમાં જઈ અને આપણો એક બ્લોગ જોઈ લો એટલે મજા આવી જાય. બાકી ટાઈમ થયો છે અત્યારે રોંઢાના કેટલા વાગ્યા છે જરીક જોઈ લેવી. તો વાગ્યા છે અત્યારે પાંચ વાગીને વીસ મિનિટ, એટલે કે હવા પાંચ થઈ ગયા છે અને સવારના એક જ દાડા જો ઘાણા ચાલુ કર્યા છે. આજ આપણે ઘાણામાં બે ખેડૂ હતા. પહેલાં ખેડૂ હતા એનું બપોર સુધી હાલતું હતું તો એ પૂરું થઈ ગયું ને અત્યારે છે ને એક બીજા આમા પરથી ભાઈ આવ્યા છે, એમની સિંગનું પિલાણ ચાલુ છે. અને આજનો આ બ્લોગ રહ્યો ને ભાઈ, એ આપણે એક વર્ષ પછી આવે છે. એનો મતલબ એવો કે આપણે હે ને છેલ્લે વ્લોગ મૂક્યો તો બે હજાર ચોવીસમાં અને બે હજાર ચોવીસનું બધું આપણે પૂરું થઈ ગયું અને અત્યારે હે ને ભાઈ આપણે આ વર્ષે એટલે કે બે હજાર પચીસના વર્ષમાં છે. તો આપણે છેલ્લે હે ને બે હજાર ચોવીસમાં લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે વ્લોગ મૂક્યો હતો. એ પછી એને એક વ્લોગ નહોતો આવ્યો, પણ હવેથી એને લગભગ આપણા વ્લોગ રેગ્યુલર આવવા માંડશે. અને અત્યાર સુધી આપણા વ્લોગ નહોતા આવતા ને એની પાછળનું કારણ એ હતું કે હમણાં એને ભાઈ ઘરે આપણે ધાબા ઉપર જે નવું મકાન બનાવ્યું ને એની માથે પારાપીટનું કામ ચાલુ હતું. તો જો કે પ્લાસ્ટર તો આપણે ઉધડું આપ્યું છે, પણ પારાપીટનું કામ આપણે ઉધડું નથી આપેલું. તો એમાં રેતી, સિમેન્ટ ને ઈંટું ને પાયપ ને એવું બધું ચડાવવાનું આપણી માથે હતું અને એક કડિયા આવતા. તો ઘરે કામ ચાલુ હતું ને અહીંયા ઘાણાનું કામ હોય, એના લીધે હે ને ભાઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળતો, એટલે આપણે બ્લોગ નહોતા બનાવતા. પણ હવેથી એને આપણે ઘરે પારાપીટનું કામ થઈ ગયું છે પૂરું અને હવે ખાલી આપણે ઘાણાનું એક જ કામ છે. બાકી અત્યારે એને વાલબાપાની ઓલે નવા મકાનમાં પારાપીટનું કામ ચાલુ છે, એટલે હવેથી આપણા બ્લોગ લગભગ રેગ્યુલર આવવા માંડશે. એટલે હવે એને રોજ તમને આપણો એક બ્લોગ જોવા મળશે. બાકી જો અત્યારે હે ને સવારના ઘાણા ચાલુ છે ને આજ હે ને ભેગી ભેગી અમારી કઠણાઈ સવારની ચાલુ છે. પહેલાં તો આવી અને નાનો ઘાણો ખોલવો પડ્યો અને એ પછી આપણે સવારના પોરમાં જો આ મોટો ફિલ્ટર જામી ગયો ને તો એ ખોલવો પડ્યો હતો. અત્યારે હું નવું ભાઈ ફિલ્ટર સાફ કરવી છે, કેમ કે કાલે એને ભાઈ ખેડૂત પિલાણમાં લોટ જાજા છે, લગભગ એકસો વીસ ત્રીસ મણ જેવું બધા કટકા આવવાના છે. તો એ હાટું થઈને આ ફિલ્ટર સાફ કરવો પડે એવું છે. તો સવારના શું કહેવાય હળવું હળવું એમને આમ ટાઈમ મળે ત્યારે ફિલ્ટર સાફ કરતા જ આવી હતી. તો અડધા ઉપર તો થઈ ગયો છે, થોડોક બાકી છે એ કરવાનો છે. અને જે આમાં પરથી આવ્યા હતા ને એનું જો ટ્રેક્ટર હતું લગભગ એકસો સો મણ જેવું હોય કે પચાસ સાઠ મણ જેવું હોય, એ પૂરું થઈ ગયું ને ટ્રેક્ટર જો હવે આ બાજુ લઈ લીધું છે. તો હાલો હવે હે ને આજના આપણા ખેડૂત છે ને એની તમને મુલાકાત કરાવું કે આજ આપણે જે સિંગ લઈને આવ્યા ને ખેડૂત કોણ છે. તો આજના આપણા ખેડૂત છે ને ભાઈ એ નાના એવા ખેડૂત છે અને એક ખેડૂત જો અહીંયા બેઠા છે હનાવાથી આપણે અનિલભાઈ. કેમ છે મોટા ભાઈ? અને આ ભાઈ અમારા જીરામાં આંટો મારીને આવ્યા. કેવું મારું જીરું કેમ છે એમ કે પેલા? સારું છે ને તો વાંધો નહીં. એમાં એવું છે મને તો જીરામાં આંટો મારવા જવાનો ટાઈમ જ નથી. મેં હમણાં જોઈ નથી, એટલે આ ભાઈ જઈને આવ્યા ને તો એને પૂછી લેવી ને એટલે આપણને ખ્યાલ આવી જાય એવું કેવું કે. બાકી જો અમારે ભાઉભાઈ એ છે અત્યારે નાનો ગાણે અને ફિલ્ટરે, અને હું ને ભાઈ બે છે ને ફિલ્ટર સાફ કર્યું છે આપણે આ જામી ગયેલો જો એ. અને આજના આપણા ખેડૂ છે ને એ આ ભાઈ છે. હાલો હવે પેલા છે ને આ ભાઈ ભણે છે, કેટલા ત્રીજું ભણે છે ને, ત્રીજું ભણે છે. હવે આપણે હે ને ઓલા કેમ નિહાળે ઓલા નવા સાહેબ આવે ને પૂછે એમ પેલા તારું ગામ ને નામ ને બધું બોલવા માંડ્યા ગાય ગા
મારું નામ બાવળિયા અમિત કલ્પેશ.
તાણીથી બોલ ભલા હમણાં નો સંભળાય.
મારું નામ બાવળિયા અમિત છે. મારા મારા ગામનું નામ હામાપર છે.
હા જો આમાં પરનો ભાઈ છે ને કેટલામાં ત્રીજું ભણે ને, ત્રીજું ભણે છે ને તમે જોઈ લ્યો આ એટલા ડબ્બા તેલના નીકળી ગયા છે.
હા.
આ બધા ઘરે રાખવાના કે દઈ દેવાના છે?
કાકા દાદાને દેવાના.
દેવાના હે ને ટૂંકમાં. તો અને આપણે કેવું પ્લાનિંગ છે કે ખેડૂત જેટલા આવે ને એ ભાઈ ધંધા ઉપર ખેડૂતને વેપારી બનાવવાના છે.
હા.
તો આ જો આ નાનો એવો ખેડૂત છે ને તોય વેપારી બની ગયો. આટલા ડબ્બા નીકળ્યા, કેટલા ભરાના અત્યાર સુધીના જોવા દે જરીક, અહીં લખેલું હોય છે જોતો, જો ત્રીસ ડબ્બા ભરાઈ ગયા છે અત્યાર સુધીના ભાઈના. અને બીજું હજી આવે છે. અને આગળ હાલ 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 આપણે જોતા આવીએ. હાલ હાલ તું આગળ બધું કે ક્યાંથી તેલ આવે ને ક્યાં આવે એ બધું. એને પપ્પા બે આવ્યા કા, તો સિંગ લઈને એને પપ્પા બે આવ્યા હતા. તો ટ્રેક્ટરમાં જે સિંગ હતી ને એ પૂરી થઈ ગઈ. અને હવે હે ને એ ભાઈ હારે આપણે થોડી ફુવાણ કરવી એટલે મજા આવે. હું જો આ રહ્યા ને એ આના પપ્પા હે, એ બે સિંગ લઈને આવ્યા હે. તો હવે આ ભાઈ હારે આપણે શું કહેવાય, એ ભાઈ આપણને સમજાવશે તેલ કઈ રીતનું નીકળે. હાલ આપણે કે બધું કઈ રીતનું હોય કે હાલ મૂંઝાય. હા બસ એમ કે આમાં ખોખા નાખવાના હોય એવું બધું કે. હા જો આમાં ખોખા પીલાય કા, અહીંયા ખોળ ભરાઈ જાય. જો અહીંયા જો આ સવારનો ખોળ નીકળ્યો ને એ ભાઈનો, એટલે આ બધા કોથળા રહ્યા ને એ આ ખેડૂતના જુવાનના હે. આદમી મૂંઝાઈ ગયો હે થોડોક વિડીયોમાં કોઈ જો અહીંયા તેલ આવી જાય. હા હવે ફાવી ગયું હો, હવે નથી મૂંઝાતો કા, મજા આવી ગઈ ને. અહીંયા ડબ્બા ભરાઈ જાય, ડબલ ફિલ્ટર થાય. જો પેલા ઓલામાં આવે હો, તો પેલા ઓલામાં તેલ આવે અને ત્યાંથી પાછું અહીંયા આવે ને અહીંયા ડબ્બો ભરાઈ જાય. ભરાઈ જાય ને, રહેવું છે અહીંયા હવે એને મજા આવશે નથી જાણતી.
હા. ના ના. ના ના.
અને કાલ જો ઘરે જઈ અને તમે નિહાળે જેટલા ભાઈબંધ હોય ને એ બધાને કહેવાનું હું વિડીયોમાં આવીશ એમ હો. હા અને બધાને આપણો વિડીયો દેખાડવાનો. આવડો આ તારો આવે ને એ અહીં બે જા એટલે હું એક ફોટો પાડ લઉં. હાલ કાલ પછી તારું થંબનેલ મૂકું ને એટલે તારે બધા ભાઈબંધને દેખાડવાનો વિડીયો. તારે કેટલાક નિહાળે ભાઈબંધ છે?
ચાર.
હે ચાર નહીં, આખી નિહાળ બધા એને કહેવાનું અમે તેલ કઢાવવા ગયા હતા એમ હો.
ચાર.
અને જો આમ તેલ નીકળે એ બધું દેખાડજે પાછો. હા, બધા એને દેખાડવાનું, આમ ચોખ્ખું તેલ નીકળે સિંગ તેલ ઘાણામાં, અને બધા એને વિડીયો દેખાડવાનો, બરોબર? પાકું ને?
હા.
હાલ લે, રામ રામ કરી નાખી વાત માથે. અને હાલ હવે એ નામ માથે તને લાડવો ખવડાવી દો. હાલ હાલ હાલ. અમારે એને ભાઈ અહીંયા જેટલા ગ્રાહક આવે ને એ બધા એને નાસ્તો કરાવવાની પ્રથા છે. તો કામ કરી કરીને થાકી ગયા હેવી, એટલે હવે અમે હે ને હું ને અમારા નાના એવા ખેડૂત હે ને ભાઈ લાડવો ખાવી. તો આ હે ને અમારે લાડવાની પેટી છે, આપણે કાઢ લાલ, બસ કાઢ લે લાડવો. હાલ મારી હાટું કાઢ, તું ભલામણા એમ છો એકલો એકલો ખાય. હાલ બસ લે, ગાંઠિયા ખાવા હે? ખાવા હોય લઈ લે, કે નથી ખાવા? નહીં તો લાડવો હોય ખાવો હોય લઈ લે, ઠપકાય ને ભાઈ લે લે.
ના ના. ના ના.
નહીં તો બે જ હાલ કરે બે સીટ માથે બસ. જો આપણે બે હવા હાટું જ રાખીએ. હવે હે ને હું ને અમારા નનકા એવા ખેડૂ હે ને ભાઈ એ લાડવા ખાયું. બાકી તમે ત્યાં આવો ને તો તમે વિડીયોમાં આવજો કાં, જે આપણા ગ્રાહક આવે ને બધાને આપણે વિડીયો ઉતારવાના થાય છે. આ ભાઈનો ઉતાર્યો ને એમ, અને આ ભાઈ જો ને હવે તું ત્યાં વિડીયો બનાવવાનું ચાલુ કરી દેજો યુટ્યુબ પર. બનાવી આવડશે?
હા. હા.
શીખી ગયો ને કેમ બનાવવાના? હા, હવે તું બનાવવાનું ચાલુ કરી દેજે ને બધાને તારા ભાઈબંધને બધાને તારા ચેનલ દેખાડવાની. પાકું ને? સાહેબ બસ હાલો ખાઈ નાખી વાતમાં તો લાડવો. બીજું હું મજા આવી ગઈ લાડવો ખાવાની? સાહેબ બસ ચાલો હવે હે ને ભાઈ અમારે લાડવો ખાઈ પછી ઓલો ફિલ્ટર જો ને એ સાફ કરવાનો ચાલુ કરવાનો હોય, કેમ કે હાંજ પડે ને કાંઈ ચાલુ કરી દેવાનો હોય કમ્પ્લેટ. અને હજી એક રિક્ષા આવી ગયેલી છે એ પીલવાની છે, અને એક છ હાથ કોથળા બીજાના પડ્યા છે એ છે, એટલું પૂરું કરીને પછી ઘાણા આજ બંધ કરવાના છે. ફાઇનલી આપણે ઘાણેથી આવી ગયા હવે ઘરે, અને અત્યારે ટાઈમ થયો છે આઠ વાગીને અઠ્ઠાવન મિનિટ, એટલે કે ટૂંકમાં આમ તો નવ જ વાગી ગયા, નવમાં બે મિનિટની વાર છે એવું છે. અને આપણે હે ને ઘાણેથી આવી અને વાળું પાણી કર્યા અને વાળું પાણી કરીને મસ્ત મજાના નાહી નાખ્યા આવી. અને મોડું થઈ ગયું હતું એટલે મિટિંગ તો કાંઈ છે નહીં, કેમ કે આપણે ઘાણા તે આજ લગભગ આઠ વાગે બંધ થયા હતા. સવારમાં પહેલાં તો એ મોટો કટકો હતો, એમાં બાવીસ ડબ્બા ભરાણા, અને એ પછી જે આમાં પરવાળા ભાઈને એ હતા તો એમને ભરાણા બેતાળીસ ડબ્બા. બેતાળીસ ડબ્બામાં જે બેતાળીસમો ડબ્બો હતો એ થોડુંક બે કિલો જેવું ઓછું હતું પંદર કિલોમાં, પણ ટૂંકમાં એમાં એટલું જ થયું. અને એ પછી એક નાનો કટકો હતો, એમાં લગભગ ત્રણ ડબ્બા કે ચાર ડબ્બા ભરાણા, અને એ પછી એક બે ડબ્બાનો કટકો હતો, અને પછી થોડુંક ઘરનું હતું સો હાથ કોથળા જેવું, તેલના ડબ્બા પૂરા થઈ ગયા હતા એટલે તો થોડુંક એ આંકવાનું હતું, એ બધું પૂરું કર્યું ને એક આઠ વાગી ગયા.
અને આઠ વાગે પછી ખાના બંધ કરી અને આવતા રહ્યા હતા ઘરે. અને ઘરે આવીને જો વાળું પાણી કરીને નાઈને હવે બહાર તો કંઈ મિટિંગ નથી ને, તો મેં રાજભાઈ બે અહીંયા મિટિંગ જમાવી છે રાજભાઈ. અને અમારા રાજભાઈને ત્યાં આજ રવિવાર હતો ને, તો કીધું રિવ્યૂ લેવી રાજભાઈનો, હમણાંથી બ્લોગ નથી આવ્યો. તો રાજભાઈ કહે ને આજ રવિવાર હતો તો આજે આખો દી શું કર્યું શું કર્યું રાજભાઈ રવિવારે?
રમતા હતા.
રમતા હતા એમ? શું રમતા હતા તમે? રમતા ગલુડિયા રમાડતા?
રમતા હતા.
રમતા હતા. ગલુડિયા રમાડવા નથી ગયો તો માથેથી ઉઘાડ તો ખરો. ઓ મારે રાજભાઈને માથેથી ઉઘાડવી. ઉઘાડો ઉઘાડો રાજભાઈ, મોઢું દેખાડો તમારું. હમણાં ટાઈટ હે ને બે ત્રણ દીથી ઓછી થઈ ગઈ ખરા રાજભાઈ? તો મોઢું જ દેખાડ, બધા વાટે હોય કે રાજભાઈ મોઢું દેખાડે એમ. આજ તાર જેવડું એક છોકરું આવ્યું હતું ખબર છે ને કારણે હે, આમ તો તારી કરતાં થોડુંક મોટું હોય છે. અમારે રાજભાઈ ઓણ પહેલામાં આવશે ને એ ત્રીજું ભણતો, એ આવ્યો હતો ને જયલા કરતાં માનો ને અમારે જયલો ચોથામાં હે, એટલે જયલા કરતાં એક ધોરણ પાછળ ને રાજભાઈ જો કેમ એમ કરો રાજભાઈ? તો હું તમે બોલીશ નહીં એવું પછી.
સાયકલ નથી લઈ જતા એટલે.
સાયકલ હાટું આપણે ઓલી સાયકલ પડે એ રિપેરિંગ કરી નાખવી તો
એમ કરે નહીં જતા.
આપણ ખરીદે ચાલે મોટું કે
ના.
આપણે બે દી પછી કરી દઉં હાલ.
બે દીકરા નહીં કરતા.
કાંઈ નહીં. જો રાજભાઈ સાયકલ હાટું થઈને રિહાય છે. આજ ગલુડા રમાડવા ગયો તો કે નથી ગયો એમ કે હાલ પેલા નથી ગયો?
ના.
હા હાસુ બોલી જા.
હા.
હું આ નતો ગયો તો વાંધો નહીં.
નથી જો.
લેસન થઈ ગયું બધું? હે હા કે ના?
હા.
ઠેક અવાજ મોટો આવ્યો બારો. જો તો હાલો હુઈ જઈશું. હે તો
ના. બેસું.
બેસીને શું છે, હું ઊંઘ નથી આવતી?
ના.
આખું દી ધોડીને થાચી નથી ગયો? હે એમાં ત્યાં છે ને અમારે કંધે વાળિયાથી ધંપુભાઈ આવ્યા હતા. પછી રવિ શનિ રવિ હતા એટલે માસ્તર ને એ આવ્યા હતા, તો વિધિ ને સુમિત્યો ને બધા હોય એટલે જામી ગઈ છે કા રમવાની મજા આવી છે ને બધા.
ઈ પણ વી ગયા.
એ તો પછી વ્યાજ જાય ને બધા, બધાને નિહાળે જવાનું હોય, તારે નથી જવાનું કોઈ? તો એને જવાનું હોય ને એટલે એ બધા ભાગી ગયા. હવે અમારે રાજભાઈ એક વિદ્યા કદાચ ભાઈ કાલ વીએ જવાનું ને નિહાળે સવારના પોરમાં અગિયાર વાગે
અગિયાર વાગે.
અગિયાર વાગે જવાનું હોય.
યસ.
ઠીક ઇંગ્લિશ બોલે છે યસ. હે તમારે રાજભાઈનું આવું કંઈક ઊંઘ ન આવે ને એટલે આવું બધું શું છે રાજભાઈ, આમ ત્યાં આડું પડવું, આમ ત્યાં આમ. ટાઈટ વાય છે કે નથી વાતી?
ના.
નહીં, ઠીક, હાલો હુઈ જાય કીધું.
પતંગ
પતંગ
પતંગ બોલો.
ઠેક, પતંગિયું પતંગિયું કરે છે એમ ને?
થાબા દોર્યું હે થાબામાં
ક્યાં દોરેલું દેખાડતું છે?
અંદર કે
ક્યાં ગયું? દેખાડ દેખાડ. એટલે અમારા રાજભાઈના ધાબામાં પતંગિયું છે, જો અહીંયા ગયું, દેખાણું પતંગિયું તમને? જો રાજભાઈનું ધાબું અસલ છે પતંગિયાવાળું. અને આજ છે ને અમારે પારાપીઠ બતાવી હતી તમને, આપણે ધાબા માથે પારાપીઠ બનાવી નહીં, પણ ઘણા મોડા મોડા બંધ થયા એટલે આવ્યા મોડા, એટલે અંધારું થઈ ગયું હતું, કીધું હરખી દેખાય નહીં. એટલે કાલ સવારમાં આપણે બ્લોગ બનાવીને એમાં હું રાજભાઈ બી જઈશું ધાબામાંથી કદાચ ત્યાંથી તમને દેખાડશું આપણે પારાપીઠ કેવી બની છે આખા મકાન માથે. આપણે જે આ મકાન છે ને માથે જે ઉપલો માળ બનાવ્યો ને ત્યાં પારાપીઠ બનાવી છે હા ઉપલા માળે, અને એક આપણે આગલા ભાગમાં જે ડેલો રહ્યો ને ત્યાં એક પારાપીઠમાં આપણે જે જૂની પારાપીઠ હતી ને પાઇપની, એમાં થોડોક ફારફેર ને એવું બધું કર્યું છે. તો એ બધું હાલે છે ને ફરતું અત્યારે પ્લાસ્ટરનું કામકાજ હાલે છે. આપણે જે ઢાળ જોયું ને ઢોરા બાંધવાનું એમાંય થઈ ગયું, અને ડેલાવાળું ખાનું થયું એમાં થઈ ગયું છે. પછી એમાં બહાર સજામાંય થઈ ગયું છે. અત્યારે ઓકડા બપાવાળી દિવાલ રહીને બહાર આપણે ઢાળિયાની એટલે એમાં ચાલુ છે, પણ એમાંય ત્યાં આજે પૂરું થઈ ગયું. હવે કાલથી આપણે ઉપલા માળે જે પારાપીઠના લીધે સજામાં બાકી હતું ને ઉપલા માળના ધાબા એ એ ચાલુ કરવાના છે. તો એ બધું કાલ સવારમાં તમને બતાવશું. અને આજનો બ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. કરે છે કરી દઉં ને પૂરો? હાલો તું બાય બાય કરી દે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો એવું બોલ દે.
ના, લાઈક નહીં કરતા.
બોલ બોલ હાલ. કોઈ નહીં કરતા. જો રાજભાઈ ભાઈજા હું આવે તો હાલો ડાયરો. તો હવે છે ને બધાને રામે રામ, મળશું કાલે નવા વ્લોગમાં.